મહારાષ્ટ્ર વિધાનસભા અધ્યક્ષને એકનાથ શિંદે જૂથ અસલી શિવસેનાના નિર્ણયને ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ એસ.આર. પાટીલ સહિતના શિવસેનાના કાર્યકરોએ વધાવી લઈ મુખ્યમંત્રી એકનાથ શિંદેને શુભેચ્છા પાઠવી હતી. સુપ્રીમ કોર્ટે મહારાષ્ટ્ર વિધાનસભાના સ્પીકર રાહુલ નાર્વેકરને ગેરલાયક અરજીઓ પર 31 ડિસેમ્બર સુધી ચુકાદો આપવાનું કહ્યું હતું. ત્યારબાદ આ સમય મર્યાદાને 10 જાન્યુઆરી સુધી વધારવામાં આવી હતી. હવે વિધાનસભાના અધ્યક્ષ રાહુલ નાર્વેકરે શિવસેનાના ધારાસભ્યોને ગેરલાયક ઠેરવવા અંગે પોતાનો ચુકાદો આપ્યો છે. રાહુલ નાર્વેકરે ઉદ્ધવ જૂથને મોટો ઝટકો આપ્યો છે. સ્પીકર નાર્વેકરનો નિર્ણય શિંદે જૂથની તરફેણમાં આવ્યો છે. આપેલ ચુકાદાને ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ.આર. પાટીલે આવકાર્યો હતો અને ચુકાદાને વધાવી લઈ મુખ્યમંત્રી એકનાથ શિંદેનું શુભેચ્છા પાઠવી હતી. સાથે હિન્દુ હૃદય સમ્રાટ સ્વર્ગીય બાલા સાહેબ ઠાકરેનું રામ મંદિર નિર્માણનું સપનું સાકાર થયું છે.
જય શ્રી રામ. છત્રપતિ શિવાજી મહારાજ કી જય હો. આદરણીય હિન્દુ બાલા સાહેબ ઠાકરે કી જય હો. આજે મહારાષ્ટ્રના વિધાનસભા અધ્યક્ષે જે ચુકાદો આપ્યો છે અમારા માનનીય મુખ્યમંત્રી લોકલાડીલા એકનાથ શિંદે સાહેબના પક્ષમાં, એનો અમે બધા શિવસૈનિકો અને શિવસેનાની ટીમ હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરીએ છીએ. કેમ કે એમને એકદમ નાની નાની વાતો અધ્યક્ષજીએ ધ્યાને લઈને એવો જજમેન્ટ ચુકાદો આપ્યો છે કે સત્યની જીત ખરેખર એને જ કહેવાય છે. શિંદે સાહેબ એક બાલા સાહેબ ઠાકરેજીના, આનંદ દિઘે સાહેબના વિચારોને લઈને શિવસેનાના અસલ વિચારોના વારસદાર તરીકેને એમને જે જીત મળી છે તે બદલ અમે હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. તમને એક નાનકડું ઉદાહરણ કહું, મેં જે ન્યૂઝમાં સાંભળ્યું હતું કે વિધાનસભા અધ્યક્ષે કીધું કે ભાઈ, કોઈ બી પાર્ટીના અધ્યક્ષ હોય એ એકલા હાથે કોઈ નિર્ણય લે એ માન્ય રાખવામાં આવતો નથી. કેમ કે રાષ્ટ્રીય કાર્યકારિણી જે હોય એ બધા મળીને નિર્ણય લઈએ કે કોઈની ભૂલ હોય તો એને કઈ રીતે ડિસ્કોલિફાય કરે. એવા ગલત નિર્ણયો જે ઉદ્ધવ ઠાકરેજીએ એલિગેશન કરીને અમારા અધ્યક્ષશ્રી, હમણાં મહારાષ્ટ્રના મુખ્યમંત્રી શ્રી પર કર્યા હતા, જે તદ્દન ખોટા હતા. અને એ અમારી જીત એટલે જ થઈ કે અમે સાચા હતા અને સત્યના માર્ગ પર ચાલવા હતા, બાલા સાહેબ ઠાકરેજીના વિચારો પર ચાલતા હતા. આજે અયોધ્યામાં રામ મંદિરનો એટલો હર્ષોલ્લાસથી પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, જે શિવસેનાના બાલા સાહેબ ઠાકરેજીનું સપનું હતું, જે પૂરું કર્યું કોને? આપણા ભારત દેશના પંતપ્રધાન શ્રી, અમારા સાથી મિત્ર બીજેપીના નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ, એમને આ બાલા સાહેબ ઠાકરેજીનું જે સપનું પૂરું કર્યું છે તે બદલ બી અમે એમનું સ્વાગત કરીએ છીએ. અને અમે બધા અમારા જે યોગદાન છે એની અંદર તો બધા શિવસૈનિકો અયોધ્યા જઈને રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સામેલ થઈને પૂજા અર્ચનામાં ભાગ લઈશું. અને અસલ શિવસેના એ જ છે જે અમને જીત મળી છે. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.